માઇક્રોસોફ્ટનું સર્વર ઠપ્પ થતા હવાઈ સેવા પણ ખોરવાઈ છે. અમદાવાદ એરપોર્ટ પર ત્રીસ ફ્લાઇટ્સ રદ થતા હાલાકી પડી રહી છે. પચીસ ફ્લાઇટ પાંચ કલાક સુધી મોડી પડતા પેસેન્જર્સને ભારે હાલાકી. ફ્લાઇટ પાંચ કલાક મોડી પડી, પાંચ હજાર પેસેન્જર્સ રજડી પડ્યા. ફ્લાઇટને શેડ્યુલ આવતા હજી પણ આઠથી દસ કલાક લાગશે. એરલાઇનના બુકિંગ, રીશેડ્યુલ થતા સમય લાગશે. કેશલેસની સિસ્ટમને રેગ્યુલર થતા પણ હજી સમય લાગશે.
માઇક્રોસોફ્ટનું સર્વર ઠપ થવાના કારણે હવાઈ મુસાફરીને પણ તેની અસર પહોંચી છે. ખાસ કરીને આગળથી આવતી જેટલી ફ્લાઇટ્સ છે તે સમય કરતાં મોડી ચાલી રહી છે અને બીજી તરફ આ સર્વર ઠપ થવાના કારણે એરલાઇન્સ કંપનીઓ છે કે તે પણ મુસાફરોને તેના તે અંગેની જાણકારી જે છે તે આપી રહી છે અને સાથે જે ફ્લાઇટ ઓપરેટ ન થઈ શકે તે તમામ ફ્લાઇટને કેન્સલ પણ કરવાની ફરજ પડી છે. ગઈકાલે ત્રીસથી પણ વધુ ફ્લાઇટ્સ હતી કે જે ડોમેસ્ટિક ફ્લાઇટ્સ હતી કે જે કેન્સલ થઈ અને પાંચ જેટલી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સને પણ કેન્સલ કરવાની ફરજ પડી હતી. ત્યારે બીજા દિવસે પણ આજે પણ આ હવાઈ મુસાફરી ખોરવાય તે પ્રકારની પરિસ્થિતિ. બીજી તરફ આગળથી આવતી ફ્લાઇટ્સને પણ કેન્સલ કરવામાં આવી રહી છે, જેના કારણે અમદાવાદ એરપોર્ટ પર પણ મુસાફરોની સંખ્યામાં ઘટાડો થયો છે, કારણ કે જે આ માઇક્રોસોફ્ટનું સર્વર ઠપ હોવાના કારણે એરલાઇન્સ કંપનીઓ ચેક ઇન પ્રોસેસ હોય કે ટિકિટ પ્રોસેસ હોય તે તમામમાં જે મુશ્કેલી સર્જાઈ રહી છે, જેને લઈને કેટલીક ફ્લાઇટ તેઓ રદ પણ કરી રહ્યા છે, જેના કારણે જે મુસાફરોએ પહેલેથી એડવાન્સ ટિકિટ બુકિંગ કરાવી હોય અથવા તો જેને કનેક્ટેડ ફ્લાઇટ્સ હોય તેમાં ડિલે થઈ રહ્યું છે અને લોકો જે ફ્લાઇટ્સ કેન્સલ થવાના કારણે પણ કેટલીક મુશ્કેલીનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.